D N T V, a leading local news channel of Vadodara.
તાંદલજામાં આવેલી ચાંદ પાર્ક સોસાયટીના રહીશો દ્વારા ધારાસભ્ય અને કોર્પોરેટરનો આભાર વ્યક્ત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તાંદલજા ચાંદ પાર્ક સોસાયટીમાં વર્ષોથી ગોંશમાં પડેલા રસ્તા માટે સોસાયટીના પ્રમુખ, ઉપપ્રમુખ તથા સોસાયટીના કાર્યકર્તાઓ દ્વારા ધારાસભ્ય અને કોર્પોરેટરને રજૂઆત કરતા આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો, જે બદલ સોસાયટીના રહીશો દ્વારા અકોટાના ધારાસભ્ય, ડેપ્યુટી મેયર અને કોર્પોરેટર શ્રીનો આભાર વ્યક્ત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કોર્પોરેટર સંગીતાબેન ચોકસી, નરવીરસિંહ ચુડાસમાએ હાજરી આપી હતી. તો અંગત કાર્યક્રમમાં વ્યસ્ત હોવાથી અકોટાના ધારાસભ્ય અને ડેપ્યુટી મેયર હાજર રહી શક્યા નથી. કોર્પોરેટર સંગીતાબેન ચોકસી દ્વારા રિબિન કાપીને સોસાયટીનો રોડને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં સોસાયટી પ્રમુખ અયુબભાઈ દાડી દ્વારા કોર્પોરેટરને બુકે આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું, જે બાદ સોસાયટીમાં ખડે પગે કામ કરતા રહીશોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ સોસાયટીના બાકી રહેલા કોમન પ્લોટના કામકાજ માટે પણ કોર્પોરેટરને રજૂઆત કરવામાં આવી હતી. સોસાયટીના રહીશોમાં અયુબ દાડી, નઝીરભાઈ, આસિફભાઈ, વાઝીદભાઈ, અનવરભાઈ, કાદરભાઈ, દિલાવર તેમજ રિઝવાનભાઈ, એઝાઝ પટેલ, મોહસિન ખાન દ્વારા સૌ કોઈ તેમજ સોસાયટીના કામમાં મદદ કરનાર સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નમસ્કાર. આજરોજ અહીંયા ચાંદ પાર્કમાં આરસીસી રોડ જે છે એનું ઉદ્ઘાટન પ્રસંગે આવ્યા છીએ. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો પણ ઉપસ્થિત છે, ભાઈઓ પણ ઉપસ્થિત છે અને એ લોકોએ ખૂબ જ ખુશ થઈને અમને બોલાવ્યા છે, અમારું સન્માન પણ કર્યું છે અને આગળ પણ એમનું જે પણ કામ હશે એ અમે શ્યોર કરીશું. Thank you.
આજરોજ વોર્ડ નંબર અગિયારના તાંદલજા વિસ્તારમાં આવેલ ચાંદ પાર્ક સોસાયટીમાં બનાવેલ આરસીસી રોડના કામના લોકાર્પણ માટે અમને રહીશોએ અને પ્રમુખશ્રી એવા અયુબભાઈએ બોલાવ્યા હતા. મારી સાથે મારા સાથી કાઉન્સિલર શ્રી સંગીતાબેન ચોકસી હાજર છે. સોસાયટીના સૌ રહીશો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. એ બદલ અમને આમંત્રણ આપવા માટે સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા.